જાય. કોઈ મા બાપને બાપુ આવી આશા હોય નહીં, પણ સંગ ફેર થઈ જાય, કઈ કર્મના બંધન એવા હોય. જો કે આ કર્મની વાતો બધા કરે, પણ મને બહુ ટપા નથી પડતા એમાં, કારણ કે આપણે રામ રામ કરી છે, સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી નો ગયો, શું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા દીકરીનો શું વાંક હતો? બધાને ખબર છે, એનું શું કર્મ? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, એને ખબર ન હોય કે આ બેહીશ તો ભીલ મને બાણ મારજે, એને ખબર ન હોય. ભીલે બાણ માર્યું, કૃષ્ણ પરમાત્માને ઉપાડી લીધા. બોલ, એનું શું કર્મ? થઈ થાવી થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. અરે યમના દૂત આવે અને એને એ મૃત્યુ માટે જીવ લેવા આવે અને ભીષ્મ એમ કે અત્યારે વ્યા જાઓ, 6 મહિના પછી આવજો. આવો સિદ્ધ પુરુષ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું શું કર્મ છે? અરે આ તો કઈ બાપુ મગજમાં બેહે એવું જ નથી. તમે વિચાર કરો, ઈ જનેતા બાપુ ગંગા કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવ પાંડવોનું યુદ્ધ થયું ને, તેની રાત્રિના સમયે કૃષ્ણ પરમાત્મા કુરુક્ષેત્રના મેદાનમાં આટા મારે છે કે દાદાએ કીધું છે કાલ પાંડવોને રહેવા ન દો, આના માટે મારે શું કરવું? કારણ કે કૌરવના પક્ષમાં ભીષ્મ હતા અને કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં હતા. કૃષ્ણ પરમાત્મા રાતે એ કુરુક્ષેત્રના મેદાનમાં આટા મારે છે કે દાદા આવું બોલ્યા છે, હવે શું રિઝલ્ટ આવે આનું કાંઈ નક્કી નહીં, આના માટે મારે શું નિર્ણય લેવો? એમાં રાતે મેદાનમાં આટા મારે ને એમાં એક માં દેખાણા, સફેદ વસ્ત્ર પહેરેલા, અને ત્યાં ગયા કૃષ્ણ પરમાત્મા અને કીધું કોણ છો? અને મા બાપુ સફેદ વસ્ત્ર પહેરેલા ઊભા થયા અને કીધું કે હું ગંગા છું, ભીષ્મની માં છું. ભીષ્મની માં કે માં તમે અટાણે આયા? એ કે કાલ મારો દીકરો અહીં પડવાનો છે, એને કાંટા ને કાંકરા વાગે નહીં ને વીણવા આવી છું. અને બાપુ કૃષ્ણ પરમાત્માને ઘુમરે નાખી દીધા. હો ભાઈ, દીકરો કહે છે કાલ પાંડવોને રહેવાનો દઉં, માં કહે છે કે દીકરાને અહીં પડવાનો છે, આમાં સાચું શું? એ રાતે અર્જુનને જગાડીને કૃષ્ણ પરમાત્મા કહે છે કાલ રથની આગળ તારા રથમાં આગળ શિખંડીને રાખવાનો. અર્જુન કે શું એમાં બંગડીયું પહેરી છે કે શિખંડીને રાખી? એ કે ભાઈ હું કહું એમ કહીને ને કે ઓલો દડે રમે એવું કહી નાખશે, કોઈ જીવવાય નહીં દે, કોઈની તાકાત નથી ભીષ્મને કોઈ હરાવી શકે. એ હવારમાં હુરનાના કોર કાઢે, ભલો ઉગ્યા ભાર ભાડલ તું હારા ભામણા જીયન મરણ લગમાર રાખજે કછમ રાઉર જળાળ જળાળ કિરણો વિડિયો પાથરવા આમાં રથ આવ્યો ને, અને અર્જુનના રથની આગળ બાપુ શિખંડીને જોયો ને, ભીષ્મએ હથિયાર મૂકી દીધા કે આવા બાયલા આગળ રાખીને તમે લડવા આવો, એના સામે હું લડતો હોઈશ. હથિયાર મૂક્યા, ઈ મૂક્યા ને કૃષ્ણએ અર્જુનને કીધું કે હવે માર બાણ. ઈ કે પણ હથિયાર મૂકી દીધા. ઈ કે એટલે જ કહું છું માર, નકર હમણાં બધું પૂરું કરી નાખશે આ. અને રૂએ રૂએ બાણ માર્યા અને ભીષ્મ પડ્યા. કૃષ્ણ અને અર્જુન બે ન્યા ગયા અને ઈ જ વખતે બાપુ ગંગામાં પ્રગટ થયા હોત ને, ધકેલ ત્રાંબા જેવી આંખો માં જોગ માયા કૃષ્ણની સામે નજર કરીને કીધું કે મધુસૂદન, મારા દીકરાને તે દગો કરીને માર્યો ને, બાકી અર્જુનની આગળ તે શિખંડીને આગળ રાખ્યો હતો ને, બાકી શિખંડીની જગ્યાએ જો તું ઊભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે, કેવી જનેતા હશે. અરે બાપુ, માને ખુમારી હોવી જોઈએ કે મારો દીકરો બાપુ દુનિયામાં ક્યાંય પાછો ન પડે એવી ખુમારી માને હોવી જોઈએ. બાકી તો અમુક અમુક ના એવા હલાડા થઈ ગયા છે કે આપણે એમ થાય કે આમાં પરજા જેવી થાય, કાંઈ વળે જ નહીં. એનો એક દાખલો આપું, બે ખેતર માથે એક મોરલો બોલતો હતો. આ એક દ્રષ્ટાંત આપીને પછી મારી વાણી વિરામ આપું. બે ખેતરવાની માથે મોરલો બોલતો હતો ને અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી. ઝરમર ઝરમર વરસાદ વરસતો હતો ને, એટલે કે એને ખબર નહોતી મોર બોલે છે, ઓળખતી જ નહોતી. એટલે મોરલો બોલતો હતો, વરસાદ ચાલુ હતો ને, એટલે એને એમ થયું વરસાદ રહી જાય ને તો મારે જોવા જવું છે કોણ બોલે છે. ત્યાં મોરલો બીજી વખત બોલ્યો, ત્યાં કહું મળી ટૂંકમાં હોય કે મારે આને જોવા જવું છે. અને મોરલો ત્રીજી વાર બોલ્યો ને ત્યાં કોયલ નક્કી કરી લીધું કે જે હોય એના હારે મારે લગ્ન કરી લેવા, મનથી વરી ગયું. ઘડીક થયો ને વરસાદ રહી ગયો, કોયલ ઉડવા મળે ને જે દિશા ઉપર અવાજ આવતો હતો ને, પણ કોયલ ઉડી અને અહીંયા ફૂગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો, ઘોડ આવીને બેસી ગયો. એટલે કોયલ અહીંયા આવી અને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો કે કોણ બોલતું હતું? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ છે? કોયલને એમ થયું કે આનું મોઢું જોયું હોય તો ખાવા મળે એવું નથી, આને ભગવાને કંઠ કીધું, એને ખબર જ નથી બોલવા વાળો વિયો ગયો. બોલો ગોળ કે શું હતું? કે હતું બીજું કાંઈ નહીં, પણ હું તમારા અવાજથી મોહિત થઈને હું મનથી વરી ચૂક્યો, મારે તમારે લગ્ન કરવાના. બોલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, રડતું રડતું સામું આવ્યું, થઈ ગયો મેળ. આપણે જોવો જ જેટલા હિંમત નથી થઈ ગઈ. એ લગ્ન કર્યા અને પછી કોયલ કહે છે સ્વામીનાથ હવે બોલો તો ખરા, મને તો તમારા અવાજનો મોહ છે. એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું છું?
કોઈ નહીં તો કાલ બે ખોરા પૂરું થઈ જશે. 4 મહિના 6 મહિના ફરીને મળ્યો ને હાથ ધડુકવા વીજળી મનાડી આપને ચીરવા. પછી કીધું એ સ્વામીનાથ હવે તો બોલો, ફરીને હાથ આવ્યો. પછી બોલવું પડે. કુકુ કુ બોલો ને અઢી મણનો નિયાકો મૂક્યો કે આવી છેતરવિધિ મને પહેલા જ કહેવું હતું. આપણા ઘરે જોવો ને કેટલી કોયલો નથી હલવાની, નકરી કોયલો હલવાની છે એવું નથી હો, જેટલાય મોરના ચીબરીમાં હલવાના છે. પણ હાલ્યા જાય આપણે. એટલે મહાપુરુષે કીધું પતિ પત્ની કા એક મતા તો સરખા પૂરમાં સતા. બે માણા બાપુ જો હરખા હોય તો જીવવાની મજા આવે. બસ મિત્રો, બધા શાંતિથી સાંભળ્યો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. બીજા બધા કલાકારોને આપણે સાંભળવાના બે સમય વધારે લઈ લીધો. મને બે વખત બે મારે મેં કીધું આ બાકી હતા એમને સાંભળીને પછી બેહવું હતું, પણ હવે આપણે બીજા કલાકારોને સાંભળીએ. જય માતાજી, જય સિયારામ.